દેશમાં લોકશાહીના મહાપર્વનો ધમધમાટ ચાલુ થઈ ગયો છે. દરેક રાજકીય પક્ષોએ પોતપોતાના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે, જે અંતર્ગત છોટાઉદેપુર એકવીસ લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર તરીકે પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા જસુભાઈ રાઠવાને ઉમેદવાર તરીકે જાહેર કરાતા તેઓ આ વિસ્તારના ખૂબ જ જાણીતા અને આજના કાર્યકર હોવાને લઈને તેઓના સમર્થનમાં મોટી સંખ્યામાં અન્ય પક્ષના હોદ્દેદારો અને લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અન્ય પક્ષના હોદ્દેદારો અને કાર્યકરોને ભાજપમાં જોડાવાનો કાર્યક્રમ ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી ગોરધનભાઈ ઝડફિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ દ્વારા વંદે માતરમ રજૂ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લા ભાજપના હોદ્દેદાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, છોટાઉદેપુર લોકસભા સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા, એકવીસ છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા, ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયાએ પ્રસંગને અનુરૂપ પોતાના પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. તો છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અન્ય પક્ષમાંથી ભાજપમાં જોડાવાના યોજવામાં આવેલા કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાના વિવિધ તાલુકાના સરપંચો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો ઉપરાંત હોદ્દેદારો ભાજપમાં જોડાતા ઉપસ્થિત મહાનુભાવોને હસ્તે ભાજપનો ખેસ પહેરાવી ભાજપમાં પ્રવેશ આપવામાં આવ્યો. તો આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રી રમેશભાઈ ઉકાણી, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર લોકસભાના પ્રભારી સભ્ય શરણ તડવી, લોકસભા વિસ્તારક પાર્થ પટેલ, મહામંત્રી ડીએફ પરમાર, મેહુલ પટેલ, રમેશભાઈ રાઠવા, નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ સંગ્રામસિંહ રાઠવા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો, હોદ્દેદારો, ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Ready.
Role.
Role.
આજે શું કાર્યક્રમ હતો? કેટલા?
આજે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા પંચાયતના કોંગ્રેસના સદસ્યો અને જુદા જુદા આસપાસના ગામોના સરપંચશ્રીઓ, ચૂંટાયેલા ઉપસરપંચ, સદસ્યો, આ પ્રકારની નીચેની આખી ટીમ બહુ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડી છે અને બધાને પાર્ટીના પરિવારમાં બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. આવનારી ચૂંટણીમાં બધા જ કાર્યકર્તા સાથે મળીને જે અમારું લક્ષ્યાંક છે એ પાંચ લાખ પ્લસ, હવે તો અમે છ લાખ કહીએ છીએ, કારણ કે ત્રણ પંચ્યાસી જેવી લીડ તો અગાઉ ગીતાબેનને મળેલી છે. તો આ કાર્યકર્તાનો ઉત્સાહ જોતા, વાતાવરણ જે રીતે પ્રજાની સેવા કરી છે, મોદી સાહેબના નેતૃત્વમાં સીટ ભવ્ય વિજયથી અમે જીતીશું.
સહિત સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.